યશામાં જા બધા ખાવા બેસી જશે અને પીવાનું ચાલુ છે. તો આપણે આવતા ના આવતા ભૂખ લાગી હતી ને એટલે ખાવા બેસી ગયા. મોનમાં ભક્તરમાં બે ખાવા બેસી ગયા. તો ગઈ સાવન થાવા પકડાઈ દીધો છે, આપણે બધા પ્રસાદી આલી દે.
જે મજા આવે રે મનુ.
મસ્ત ચારે મકરા હરિયા હરિયા છે ખેતરમાં.
આવડો આવડો કપા થઈ જશે. આપણે અંદર કેરીઓ પણ સરસ બેહી જીતા કો કેરીઓ. શું કર્યું મનુ?
તો ગાઈસ મારા
તો કેમ છો યુટ્યુબ ફેમિલી? આશા કરું છું કે બધા મજામાં હશો. તો વ્લોગની શરૂઆત આજે આપણે કરી નાખી છે, કેમ કે મનુની બધા કામમાં વ્યસ્ત છે અને આજે આપણે દુકાને જવાનું થતું નહીં, કેમ કે આપણે દાદાજીની તિથિ રાખેલ છે એટલે આપણે બધાને ત્યાં જવાનું છે. અને આગળનો વ્લોગ હવે મનુ બનાવશે, તો વ્લોગમાં બન્યા રહેજો, ખૂબ જ મજા આવશે. હા જો મનુ તો ઘરનું કામ કરવા લાગી છે ફટાફટ. મનુ ચીરણ તૈયાર થવાનું?
એક વાર વાસણું લીધું હતું પણ વળિયાળો પડ્યો છે તો થોડુંક બોર લા, એક તો આગળ ઉખડી ગયું છે તે હારે બોર હતો ને હારે ફટાફટ બોર નાખો અને ભેંસ પાવાનું પછી તૈયાર થાવ.
તો ફટાફટ તૈયાર થઈ દો હવે, ચલો એ જઈએ.
તો આપણે મસ્ત મજાના નાઈ અને વાહુકાય એટલે બધી અને જવાનું છે આપણે. શું કરે છે?
આ છે ને ઓલા મહિલાની લાડવા ખાવા.
મહિરાની લાડુ ખાવા જવાનું છે. હે એટલે ફોનમાં ચીડ્યું છે અહીં આવ્યું હજુ ફોન ઉપર ચીડ્યું છે. એ તો ફીને આવે રહે છે.
ચા બતા તો.
આ ફોનમાં નથી આવતો કઈ, ફોનમાં પણ નથી આવતો, ફોનમાં નહીં આવતો.
બતા.
કાવ કાકો લેવા જા.
મમ્મી તું આનું કોણ કરી રે
તો આપણે વાળા ભાઈ હુકાઈ જાય અને બધી અને તૈયાર થઈ ગયા, કેમ કે સારું આશી નાશ તો અને યશને નવરાવો અને મારા નણંદની આવેલા છે.
મમ્મી હું આસી નાખું. હું નહીં, હું નહીં.
તો ત્યાં આપણે ફટાફટ બધું કામ કરી નાખવાની, ભજન ચાલુ થઈ જશે અને તો આપણે ફટાફટ ત્યાં આવવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે મહેમાનની રાહ જોતા હતા અને મહેમાન આવી ગયા છે. જો અમારે ટપુ છે, શું કરે છે? આવું ખાવું છે? ખાવું છે? નહીં ખાવું? હે કેવું છે? શીખવું કે દે કેવું છે? એવું છે? કેવું શીખવું છે? હે એવું શીખવું છે? કર દે ચેન્જ કર દો યશામાં એમ કર રે ચેન્જ. એ યશામાં વોટ કર દે, યશામાં વોટ કર દે, યશામાં કઈ હાથ લઈ લેવો
પાણી આવ્યું ભાઈ.
એ જો વોટ કરે. અમારા નણંદની આવે ને એમ ફરીને આવેલા છે અને આપણને એટલું બધું ફરીને આવતો જોર આવતું હતું. તો આપણે ઝાડની વચ્ચે વચ્ચે એક નેક લાખેલી છે, તો આપણે નેકે થઈને એની પહેલાં પોકવાનું છે. અને જો ઝાડ તો બધી પડી જ છે.
અમારે કેતન બા ઓ પેલો દાવ છે મિત્ર. ઓ તો આપણે પહોંચી જાય ઠેકાણે. જો મંડપ બાંધ્યું છે બસ. અમાર પરત હે વહણ તો રહે જા બધા ખાવા બેસી જશે અને પીવાનું ચાલુ છે. શું છે? હા ડોક્ટર સાહેબ સારું છે? એ તો આપણો ધંધો છે. હે મહેશ, એ મહેશ બોલે અમે નહીં. સારું છે? ચમ શું છે? અરે રહોડીએ દાબા છે. ઈ તો હવે આવી જા પતી જો એવું. હા એવું. હા શુભ ને અમારે મંજુ બાન ચાક રોટલી કરવા જતા એટલે લીધા રહોડિયા મને. મંજુ બા તો ઓલરેડી છે, પણ આ તો શુભાબાની વાત અલગ છે. તો બાસે બાત કેવું જ પડે ને. અરે તાર હવે આપણે ખાઈ રહ્યા તો આપણે આવતા ને આવતા ભૂખ લાગી હતી ને એટલે ખાવા બેસી ગયા. હું ને મારા ભક્તરમાં બે ખાવા બેસી ગયા હતા. કેવું છે ભક્તરમાં ખાવાનું?
તું તાર ઉતાર ને, અમારે કશું હે.
હા
તો મને ડોહો કર્યો કે ચા વિડિયા ઉતરા.
હા, ઈ હાથી વાત હો. તમારે ફઈ આવું બધી આવ્યું છે.
હા, અત્યારે છે.
હા, અમારે ફઈ આવું બધી આવી છે અને બધા જમવા બેસી જાય. ચલો ફટાફટ ખાઈ રહ્યા. લો ફોન લો. એને ભજન ચાલુ છે તો આપણે અહીં થોડો વિડીયો બનાવી આવો. લે થાળ લઈ લે, રાખો. લે મોઢે ભર ભર કરીને ખાવા થાલ છે. લે લે થોડીક થોડીક. શું કે રે? થઈને થઈને કહો મને થોડીક ગભરાવા નમી હો. તો ગઈ સાવન થાળ પકડાઈ દીધો છે આપણે બધા પ્રસાદી આલી દે. અને આ છે અમારે જાડુ આદમી જમવા બેસી જાય આ બે. લાત કાઢી છે થોડો હતી હતી વિડીયો બનાવો. એ
તો આપણે મહેમાન ગતિએથી હવે બધા આવતા રહ્યા ઘરે અને મહેમાન બધા આઈડિયા પર જમણવાર બધો પતી ગયો છે. અને ઘરે આવ્યા પછી આજે મનુ તો લાગી જાય છે કામે, સાણો ખોલાઈ રહી છે. જે મજા આવે રહી મનુ? તો મનુ સાણો ખોલાઈ રહે ને એટલે પછી આપણે આપણા ખેતરમાં હતા અને તમને બતાવીએ કે અમારા કપાસ ચેવડો ચેવડો છે. તો ચલો ખેતરમાં જઈને મળીએ. તો ચલો આપણે ખેતર હામાં ચાલ્યા છે. આજે મનુ મોરે મોરે જાય રહી છે ઝારમાં.
મસ્ત ચારે મકરા હરિયા હરિયા છે ખેતરમાં.
અમુક ઝાર બળે જઈએ તો પાણીની તરસના કારણે કલર બદલી નાખ્યો તાકો. આ બાજુના ભાગમાં સારી છે હજી ઝાર. શું કહેવું તારું?
પેલા વરસાદ નતો આવ્યો ને તાર ખૂબ તરહીને હવે બચારી વરસાદ આવે ને તાવડે આવડે સી હવે
હજી થોડો થોડો વરસાદની જરૂર છે આને. તો ચલો આપણે ફટાફટ આપણે ખેતર હામાં જઈએ અને ત્યાં જઈને તમને મળીએ. સામે દેખાય ને ત્યાંથી આપણે જવાનું આપણે ખેતરમાં.
તો ફાઇનલી આપણે ખેતરમાં પહોંચી ગયા અને ઉલી મકરા આવે રહી અમારે જેઠ અને અમારે જેઠાણી આ સાઈડ લે રહે. જેવું મજા આવે છે શૈલા?
માર નહીં મને લીધી.
તમે નેરામાં વિડીયો બનાવો.
અલી રાને બોડે.
ના જો પાથરો થાય લીધી છે ચારની મન તો લાગે આઈને બેઠી. હવે કેતન બાય છે ને એટલે થાય લેવા વજ એવું એ લીધી હતી લેતો તો અમારે આમે નેદવાનું છે.
તો કરેલ પડ્યો આખો.
તો હવે આપણે પહોંચી જશે. અરે આપણો કપાસ છે, અંદર જઈને બતાવેલો. ફોન પકડો વાયર હું અહીંથી. ઈ તો સાનો સાનો બનાવેલા છે, પોતે તો ખબર નહીં કે મારો બ્લોગ આવી ગયો છે. પોતે તો બે ત્રણ જગ્યાએ આવ્યો છે.
તો આપણે એક મહિના પહેલા જે વિડીયો અપલોડ કર્યો હતો ને એમાં કપાસ નાનો નાનો હતો ને તાકો એક મહિના પછી આપણે કપા આવડો આવડો થઈ ગયો છે તાકો.
જો અંદર અંદર વેણ છે તે રીતે જો મારા મારા જેવડો જેવડો છે ગભે છે માથે માથે પોકે રબા.
મનુ જેવડો જેવડો કપા થઈ ગયો છે એને ગભે ગભે પોકેરો છે તાકો. હા, આવડો આવડો કપા થઈ ગયો છે. આપણે અંદર કેરીઓ પણ સરસ બેસી જી તાકો કેરીઓ.
કેરી મસ્ત છે પણ છે ને વધારે જાડો છે ને એટલે આજુ આવી હળી જાય રહી છે. હવે વરસાદ ના આવે ને તો કપાની હાર રહેશે, ન કે પછી. હા ના ના અલી ભાદરે પીને આયા જ છે. એ ના નહીં પીવું.
નામ સારું પાડ્યો ડંગો.
બજાર અમારે જેઠ નામ કેતો ને ડંગો ડંગો કે. આ જો કપાસની કેરી ખૂબ આવી છે, એ ખૂબ આવી આજુ. પણ અમુક જગ્યાએ આ બધું થઈ જાય છે, શું કારણ થાય છે ખબર નહીં. આજુ બધા આ ફૂલડે ખૂબ વરસાદ આવ્યો ને તાર બધે સરી ગયો, પણ તોય કપાસ તો સારો છે. આપણે ખૂબ હેપી છે. આપણી મહેનત, આપણી મહેનત રહી ને, આપણી મહેનત રંગ લાવી છે.
હારો ને ખૂબ હારો છે આવો કપા તો હતો નહીં તાકો ચેવો કપા છે.
આપણી મહેનત ફર્સ્ટ વાર કપાસ આપણે વાવ્યો છે અને તોય આવો સારો છે. નકર આપણને તો એટલું બધું ખેતીમાં અનુભવ નતો એ તો કર્યો. અને અમુકમાં ઓલો કહેવત છે ને કે 100 માણામાં એક આજી હોય એવું આજુ તમારે બતાવું. એ કેરી છે બેઠી નહીં, આવડો આખો કપાસ છે ને ચાય કેરી નહીં આવડો કપાસ. એવા આવા અમુક અમુક ચેરથી ડૂલ કાઢ્યા હતા ને બિયારણ આ કપાસ નતા હોય એ કે નહીં, આ ફૂલડા આવે, ફૂલડા આવે પણ કેરી નહીં બેસી.
હાથ નહીં લે, એક કેરી નહીં તો ફૂલડા આયા ખાલી.
એવા કેટલા છોડ છે તે ખૂબ બધા છોડ છે એમાં આવે તે આપણને આર્યું નુકસાન, મેન નુકસાન.
તો ચલો હવે આ એક મસ્ત મજાની થંબનેલ બનાવી નાખી. થંબનેલ માટે ફોટો પાડી લઈએ અને હા, થંબનેલ માટે એક ફોટો પાડી લઈએ અને પછી તમને આગળ જઈને બતાવીએ.
ઓમ કે
હજી આગળ પણ છે કપા, આપણે છેક સુધી તાકો દેખાય, નજર પડે એટલા સુધી કપાસ છે, કપા છે, કપા છે.
ચારે મકરા કપાસ કપાસ છે. તો આપણે કપાસની સાથે સાથે આપણા ખેતરમાં નાના નાના શાકભાજી પણ છે. હજુ આપણે ખેતરમાં કોઠે બપવાની સાથે મસ્ત જો આ કોઠેબાનું અને કાળેંગાનું શાક અને લીલા મરચાંનું બહુ મસ્ત લાગે. એકલા કોઠેબાનું પણ સારું લાગે, પણ એ કાળા ને એવું બધું હોય ને તો સારું લાગે. દેશી અને એકદમ ઓર્ગેનિક કહેવાય, મસ્ત શાકભાજી કહેવાય. અને બીજું પણ તમે શાકભાજી બતાવું. કપાસ અમુક જગ્યાએ આસો પડી ગયો છે અને આમ તો સારો છે, બહુ બેસ્ટ કપાસ છે એમ. ને જો સફાઈ પણ છે, પણ કોઈ શાકભાજી રાખતું નહીં. સફાઈ તો એટલે વાજી છે સફાઈ તો લે વેણી લારી. તો આપણે ખેતરમાં આવ્યા હતા અને વિડીયો બનાવ્યો, એક કોમેડી વિડીયો બનાવ્યો અને વ્લોગ બનાવ્યો. તે સાર લેવરાની નહીં ને હવે લગભગ વાગી જશે 5:30, તો ખાવાનું મોડું થાય છે. તો આપણે શાકભાજીનો વેત કરી લાવશે છે અને હવે મેણી દાંતડું લઈને ઘર ભેગી નથી રહેવાનું, થાળી લેવા રહેવાનું નહીં, કેમ કે ખૂબ મોડું થાય ને પછી કાકુડા ખાઈને મજા નહીં આવતી. તો હવે આપણે વ્લોગને આ જ ખેતરમાં ખતમ કરશું, કેમ કે આ બાજુ સાઈડ છે બહુ વરસાદ. તો હવે આપણે છે ને સાર લેવા રહેતા નહીં, શાકભાજી લઈને ઘર ભેગા થશું ને હવે ખાવા બનાવશું. અને હવે વિડીયોને આજ એન્ડ કરશું. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અવનવા વ્લોગ સાથે મળતા રહેશું. Bye bye. તો ચલો,
તો ગાઈસ તમને એક વાત કહું, જો આવે તો સાર લેવા અને આ જો મનુ સાર લીધા વગર જાયરી પાસે કરે, કેમ કે વિડીયો બનાવવામાં એટલી વ્યસ્ત થઈ ગઈ ને સાર લેવાનું ભૂલી જઈને. હાડી હટી એરી, હાડી હટી એરી, હાડી હટી એરી, પીરે છોડી હાલ, પીરે છોડી હાલ.
મારે તો બધા લુગડામાં જ ફાટે.
તો ફાટી જ્યાં છે કેટલી બળી હટી. પીરે પીરે પીરે. શું કર્યું મનુ?
તો ગાઈસ, મારા કોણ ફાટે?
લુગડા બધા ફાટી લાશે છે લેમન એમાં જોતી કરી કથવેડો.